જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવકમાં થોડો વધારો થયો છે. હાલની આવક તેરસો ચોપન ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો અડસઠ પોઈન્ટ છન્નું ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો છવ્વીસ પોઈન્ટ તેર ટકા જેવો નોંધાઈ રહ્યો છે ને ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટની છે. હજુ પણ ઉપરવાસમાં ભારે વરસાદ હાલમાં પડી રહ્યો છે, તો ડેમમાં આવક વધવાની શક્યતા છે. તો બધા મિત્રોએ સાચ સાચવીથી જાળવી. હજુ પણ પાંચ દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ સારો વરસાદ પડ્યો હતો અને આજે પણ વરસાદ સારો પડી રહ્યો છે હાલમાં. તો મિત્રો, અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે.